રામચરિત્ર માનસની અંદર તુલસીજી પણ કહે છે, અમે તમને કેમ યાદ કરી? નારી જીમી, કામી જીમી, નારી જીમી, લોભી પ્રિય જીમી દામ, તિમી રઘુનાથ નિરંતર પ્રિય લાગો મોહે રામ. કામી પ્રિય નારી જીમી, લોભી પ્રિય જીમી દામ. જેમ કામી પુરુષને નારીનું ચિંતન સતત સતત હોય, કામી પુરુષને ચિંતન નારીનું હોય, એ રેતો ક્યાંય હોય પણ એનું ચિંતન એને નારીમાં હોય. કામી પ્રિય નારી જીમી, લોભી પ્રિય જીમી દામ. લોભિયાને જેમ પૈસા વાલા, મારા વાલા આ જગતમાં તારા ગણવા હારા, તારા તોડવા હારા, પણ લોભિયાના ખીચામાંથી પૈસા કઢાવવા બાપા બહુ અઘરા. તમડી છૂટે પણ દમડી ન છૂટે, ચમડી છૂટી જાય પણ એ દમડી ન છૂટે. લોભિયાને પૈસો બહુ વાલો, લોભિયાને બાબતે પૈસો એનો જ પરમેશ્વર, પૈસો મારો પરમેશ્વર. એક બાપા લોભી અને એના છોકરાએ કીધું કે બાપા જિંદગી આખી દાન નથી કર્યું, આલ્યો એક રૂપિયો, કથામાં જાઉં તો મૂકજો, પોથી ઉપર મૂકજો, આ રૂપિયો આપું છું. હવે જિંદગી આખી જેનાથી ન છૂટ્યું હોય ને તો ગમે તેમ કરો તો ન છૂટે, ન છૂટે, ન છૂટે. પૈસો હાથમાં પકડી રાખ્યો મજબૂતીથી અને મનમાં મનમાં રુદન કરતો, આજ આપણે ઘણા વર્ષે છૂટા પડશું. પૈસાને જોઈ અને બોલે, આજ આપણે ઘણા ટાઈમે છૂટા પડશું, તને છોડતા મારો જીવ નથી હાલતો, કાળજા ઉપર પથ્થર રાખીને તને છોડું છું આજ. આ લોભીને પ્રિય આટલા પૈસા હોય, નથી જવા દેવો, ગીચામાં નાખ્યો હાથ. પણ વરી વાક્ય મહારાજ બોલ્યા, મારા વાલા પૈસા કામ નહીં આવે, ભગવાન આવશે. તો વરી એમ થયું દીકરાની વાત સાચી છે, હાલો ને મૂકી જાઓ. તો મુઠ્ઠી વારેલી હતી ને મૂકવા જાય ને તેમ કે લાવ ને છેલ્લું છેલ્લા દર્શન કરી લઉં, પછી તો તારા કેદી દર્શન થશે, લાવ ને તને જોઈ લઉં. એ આમ પૈસાને આમ કરીને જોયા ને તો હાથમાં પરસેવો હતો, એ એના પૈસામાં આવ્યો. તો પૈસા જોઈને કે તું રડમાં, તું ચિંતા કરમાં, તને નહીં જવા દો. પાછો ખીચામાં નાખી દીધો કે તું રોમા, પાછો ખીચામાં નાખી, તું રોમા, આપણે જુદા નહીં થાય, પાછો ખીચામાં નાખી. લોભી પ્રિય જીમી દામ, તિમી રઘુનાથ નિરંતર પ્રિય લાહો મોહે રામ. એમ રામજી તમે મને એવા પ્રિય લાગો.